કામિની, હા
અરે હા, બોલો બોલો, શું કહો છો?
કામિની, તને ભીંડાનું શાક બહુ ભાવે છે ને? તો જો તારા માટે ભીંડાનું શાક બનાવ્યું છે.
અરે વાહ, thank you thank you. તું છે ને મારું બધું ધ્યાન રાખે છે.
હાસ તો વળી.
પણ સાંભળ મારી વાત, હવે કાલનું જમવાનું મારા ઘર તરફથી છે તને.
પાક્કું. શું બનાવીશ કાલે?
હમ
છે પણ બનાવને, એ ગોવિંદની પસંદનું બનાવજે, નહીં તો એ મારી પાસે બીજી મહેનત કરાવડાવશે.
મને ખબર છે કે તારા ગોવિંદને અને તને બંનેને ઇડલી સાંભાર બહુ ભાવે છે, એટલે મેં તો વિચારી લીધું છે કાલે હું બનાવીશ.
આ તે કઈ વાત સાંભળી કે નહીં?
શું
આ શાંતાબાની છોકરી કેટલા ભવાડા પકડાયા છે ખબર છે તને?
શું વાત કરે છે?
જોયું? આજ વાંધો છે તારો. મારી બેસ્ટ ફ્રેન્ડ છે પણ તને કંઈ ખબર હોતી નથી. કામિની, આખો દિવસ ઘરમાં કામ નહીં કર્યા કરવાનું, થોડી વાર શેરીમાં બેસવા જવાનું, બધાની વાતો સાંભળવાની.
પણ તને ખબર છે હું એવું કેમ નથી કરતી? કારણ કે તું કરી લે છે, મારું અડધું કામ તો તું એમ જ પતાવી દે છે.
હા તો હવે સાંભળ, આ શાંતાબાની છોકરી પેલી છે ને કિટ્ટુ, શું નામ છે? કીનુ કિટ્ટુ,
અરે ના, ટિક્કી ટિક્કુ બીટુ નહીં, તન્નુ નામ છે, તન્નુ.
ભંગાર નામ બી કેટલા બધા છે એના તો.
હમ
એ છે ને બે દિવસ પહેલાં કોઈ છોકરા સાથે પકડાઈ, બહુ જ ભવાડા થયા, એટલી મારી એટલી મારી ને.
પણ મને એ નથી ખબર પડતી, તને બધી બહુ ખબર હોય.
તને ખબર નથી, મારી આદત છે લોકોની સારી ફ્રેન્ડ બનીને રહું છું, તારી નહીં. તું તો મારી બેસ્ટ ફ્રેન્ડ છે, પણ આ સોસાયટીમાં બધા સાથે સારા સંબંધો રાખું, બધાના ઘરે બેસવા જાઉં અને એવી રીતે વર્તન કરું ને કે હું એ લોકોની ખાસ છું, સગી, એટલે મને બધું જ કહે.
હા એમ, હા બરાબર છે. અને એટલે તું મને બધું કહી દે, બરાબર ને?
કારણ કે તું તો મારી બેસ્ટ ફ્રેન્ડ ને.
પણ હું શું કહું છું તને, સાંભળ, હવે કાલે છે ને આપણે બંને ટ્યુનિંગ કરીશું. તું જેવા કપડાં પહેરીશ એવા હું પહેરીશ, કાં તો હું પહેરીશ એવા તું પહેરીશ.
બિલકુલ નહીં કામિની, મેં લોકોના મોઢે કહ્યું નથી કે આપણે બંનેને આટલું બધું બને છે, કારણ કે જો આવું હું કહી દઉં ને તો તારી વાત કોઈ મારા મોઢે નહીં કરે અને મારી વાત તારા મોઢે ક્યારેય નહીં કરે.
કેમ? અરે ભલે ને ન કરતા, બીજા બધાની પંચાયત તો કરે છે ને એમ પણ એ લોકો. પણ મારી વાત સાંભળ, આપણે બંને તો બેસ્ટ ફ્રેન્ડ થઈને જ રહીશું.
એ તો આપણે બેસ્ટ ફ્રેન્ડ જ છીએ, એ વાંધો નથી, પણ તું આ વાત પાછી કોઈને કરતી નહીં. હા, ચૂપ.
તને ખબર છે ને કે હું ઘરની બહાર પગ પણ નથી મૂકતી, તો હું કોને કહેવા જવાની?
એ જ વાંધો છે, આટલી સારી ફ્રેન્ડ મળી છે તને. હું
અચ્છા, અને તને હું
ત્યારે તો બહાર નીકળ્યા કર, ન ઘરની બહાર આવે ન કોઈની વાતો ચુગલીમાં.
તો એક કામ કર, આપણે જઈએ પાણીપુરી ખાવા. આઈશ?
સાંજે શાંતાબાના ઘરે કાંટો મારીને જઈશું, ખબર તો પડે કે આજના સમાચાર શું છે.
હમ હે ભગવાન, તારી ચુગલીની આદત ક્યારે જશે?
આઉચ.
સારું, જઈશું. ચાલ, પહેલાં હું ભીંડાનું શાક ખાઈ લઉં.
હા ચલ મળીએ,
તો રોટલી કેમ નથી લાવી પણ?
લઈ આવું, થોડી વાર ખાવ. હમ પાક્કું પાક્કું.
હા, ગરમ ગરમ લાવજે હો, ફુલકા રોટલી.
ભાઈ, મારી ફ્રેન્ડ છે ને, એને મહાબળેશ્વર એડમિશન લીધું છે, મારે ત્યાં જવું છે.
અરે, એટલું બધું દૂર જવાની શું જરૂર છે? આપણે અહીંયા પાસે તો કોલેજ છે.
પણ પાસે છે તો ફ્રેન્ડ સાથે હોય તો ગમે કોલેજ કરવી, નહીં તો મારે કોની જોડે આવવું જવું, કોની જોડે રહેવું કંઈ ખબર ન પડે. એક મારી ફ્રેન્ડ ત્યાં જાય છે તો મને જવા દ્યો ને.
હા હા, મને ખબર છે. પાંચમા ધોરણથી અત્યાર સુધી હારે ને હારે જ છો એટલે ગમતું નથી એમ જ ને?
હા, એમ જ તે.
સારું, તો એવું હોય તો તું
શું કામ? કેમ નથી ગમતું અને કેમ જવું છે પહેલાં મને એમ કે.
જો મારી ફ્રેન્ડ ત્યાં જાય છે તો મારે ત્યાં જવું છે, કેમ કે જો હું મારી ફ્રેન્ડ ત્યાં જાય તો હું અહીંયા એકલી પડી જાઉં.
અમે લોકો નથી? અરે તું અમને છોડીને જાય તો અમે લોકો એકલા ન પડીએ?
હમ,
એટલે તું એવું કહેવા માંગે છે કે તારા ભાઈ અને ભાભીને મૂકીને તું જવા માંગે છે એમ ને?
ના, એવું કાંઈ નથી.
તો
હું થોડી એવું વિચારું કે હું મારા ભાઈને ભાભીને મૂકીને વહી જાઉં.
અરે કામિની, એ બધું છોડ. એને જવું હશે ને તો આપણે પછીની વાત છે. આ તું ક્યાં ગપાટા મારતી હતી અને કોણ આવ્યું તું?
તમને ખ તમને ખબર છે ને, વન એન્ડ ઓનલી એક જ વ્યક્તિ છે જેની સાથે હું ગપાટા મારું છું. કોણ છે? આ મીરા. આમ મને ભીંડાનું શાક આપવા આવી હતી અને મેં એને કીધું કે શાક એકલું કેમ આપવા આવી, રોટલી પણ લઈ આવ.
પતી ગયું. અચ્છા.
તો રોટલી બનાવવા ગઈ છે.
અરે, હું તને શું કહું છું, આ વારે વારે તું એના ઘરેથી આ લાવે છે, આ સારું ન લાગે.
અરે તમને શું ખબર સારું શું ને ખોટું શું? અમે બંને બેનપણીઓ દો જિસ્મ એક જાન જેવી છીએ, એટલે તમે અમારી બંને વચ્ચે પડશો જ નહીં.
સાચી વાત છે, પણ તને સાચું કહું ને તો આટલી બધી મિત્રતા સારી નહીં હો.
અચ્છા, હવે તમને એમાંય જલસી થવા લાગી? અરે કોઈક જેન્ટ્સ સાથે આટલી મિત્રતા કરતી હોય ને તો જલસી કરો ને તો સમજણ નહીં પડે. હવે મારી બેનપણી છે તોય તમે આવું કરો છો? પૂછો આને, કેવી અમે લોકો કેવી મસ્તી કરીએ છીએ બંને જણા.
હા હો ભાઈ, મિત્રતા કંઈ ખોટી નથી.
હમ
અરે, મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં કહું, બસ.
એના વિશે તો બિલકુલ પણ નહીં સાંભળી લઉં. જો એના વિશે તમે કંઈ પણ બોલ્યા ને તો મારથી ખરાબ કોઈ નહીં હોય.
નહીં કહું, બસ, ક્યારે નહીં કહું. અને હું તો
અને હા, તમે ચૂપ રહો, તમે મારું સાંભળો. એની બર્થડે આવે છે આ વીકમાં, તો એના માટે કંઈ ગિફ્ટ લેવા જઈશું આપણે. હવે એમાં ના ન પાડતા.
હા ભાઈ, ફ્રેન્ડ છે તારી, અમારાથી ના થોડી પડાશે કા? અને ગિફ્ટમાં શું લેવું છે?
ગિફ્ટમાં છે ને એને પર્સનો બહુ શોખ છે, તો આ વખતે હું મેટ્રોમાં જઈને હું મારી ચપ્પલ લેવા જવાની છું, તો એના માટે પર્સ પણ લઈ આવીશ.
સારું, અને તારી બેનપણીને કહી દેજે કે મારા તરફથી કેક.
હમ અચ્છા, એટલે તમારે અલગથી આપવું છે? કેમ બેનપણી પર બહુ બહુ પ્રેમ વરસાય છે? હા, બેનપણી મારી છે, તમારી છે?
અરે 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 અરે, એમ એવું નથી કહેતો.
માપમાં રહેજો. હા, બાકી હું જરા બી નહીં ચલાવી લઉં. આયા મોટા. સારું, હવે તમે ભાઈ બહેન વાત કરો, હું મારું કામ પતાવી દઉં. હમ મને ખબર છે મારી જ વાતો કરશો તમે બંને જણા.
યાર, ભીંડાનું શાક બનાવીને જતી રહી. હવે ખાલી શાક ખાઈને કઈ રીતે પેટ ભરું?
અરે હું મેં હાશ ભગવાન.
ક્યાં ગઈ હતી ભગવાન?
હા, કામિનીના ઘરે રોટલી આપવા ગઈ હતી.
રોટલી? અહીંયા હું તારો ધણી ભૂખો બેઠો છું ને તું ત્યાં રોટલી આપવા ગઈ, તને ખબર નહીં પડે કે મને શાક ને રોટલી બંને આપી દીધું? ખાલી શાક બનાવીને જતી રહી તો ખાલી શાક હું ખાવ?
પણ ગોવિંદ, શાક દેવા જ ગઈ હતી. આવીને રોટલી બનાવીને જમવા જ બેસું હતું, ત્યાં એણે મને એવું કીધું કે થોડી રોટલી બનાવીને આપી જા. તો મારે ના થોડી પડાય, એટલે મને થયું કે પહેલાં મારી ફ્રેન્ડને રોટલી આપી દઉં, પછી આપણા માટે બનાવીશ.
મારી માં, પહેલા પોતાનું જોવાનું હોય ને પછી ગામનું જોવાનું હોય. તું પહેલા ગામનું જોવે છે ને પછી પોતાનું જોવે છે, આમ ભલું નહીં થાય.
આ ખરેખર કળિયુગ આવી ગયો છે. કેવા લોકો છે આ દુનિયામાં. અરે આપણો ધર્મ છે કે કોઈને ખવડાવીને ખાવાનું, અને હું તો બરાબર ધર્મ નિભાવું છું.
મારી વાત સાંભળ, ધર્મ અને કરમ સમય સાથે બધું બદલાઈ જતું હોય છે, બરાબર? એ તારો ધર્મને તું સાઈડમાં મૂક, પેલા ઘર ધણીને સાચવ તો ધર્મ ધર્મ તને સાથ આપશે.
તો ગરદણીને ખબર ન પડે કે થોડી વાર બા તો ગરદણીને ખબર નથી પડતી કે જાતે લઈને ખાઈ લેવાય? અરે એક રોટલી બનાવી લો તો શું ફરક પડે ગોવિંદ? રસોડું સાથે લઈને નહોતી ગઈ.
અરે પણ મને રોટલી બનાવતા આવડતું હોત તો હું તારી સાથે લગ્ન, મતલબ તો હું જાતે ન બનાવી લેત, આમ કહું છું.
જાતે જાતે બનાવતા શીખો. ભગવાન ન કરે ક્યારેક મારા મમ્મીના ઘરે ગયો હોય, ક્યારેક રીસામણે ગયો હોય અને ક્યારેક હું મરી ગઈ તો તમે શું કરશો ગોવિંદ? રોટલી બનાવતા શીખી જાઓ.
બાકી બધું તો ઠીક છે, મરી ગયો તો બીજા લગ્ન પણ કરી લેત, મતલબ મરી જાત તો હું બીજા લગ્ન તો નહીં જ કરત, ભલે હું જાતે રોટલી શીખ.
હમ હવે સમજી કે જ્યારે ત્યારે છે ને ખોટા સમ શું કામ ખાય છે મારા, મને મારવા બેઠા છે. પણ તમે યાદ રાખજો, મરીશ નહીં, મરીને પણ નાગણી થઈને આવીશ.
ના ના, અરે ખાલી કેવી વાત કરે છે? હું તને આટલો બધો પ્રેમ કરું જ છું તો અને તને મરવાની કઈ રીતના વાત કરી શકું? બીજી વાત શું કહું છું, જો આ તારી બેનપણી સાથે તું મિત્રતા તો રાખે છે, પણ એની પણ એક હદ હોય, બરાબર?
પ્રેમ કરો છો તો હદો એટલે હું ક્યાં એની સાથે ક્યાંય બહાર જાઉં છું? લ્યો, મારી એક જ બેનપણી છે આખી સોસાયટીમાં. આ તમને ખબર છે ને, બધા સાથે ઝઘડો થયેલો છે મારો. ક્યાંક તો ફ્રેન્ડશીપ રાખવા દો ગોવિંદ.
પણ હા શું યાર, સવારે સાત વાગે ઉઠે એટલે સીધો બેનપણીને ફોન કરે કે તું ઉઠી કે નહીં, તે બ્રશ કર્યો કે નહીં, તે નાહ્યો કે નહીં. હાલ આ બધું એટલું બધું કોઈની લાઈફમાં નહીં ઇન્ટરફેર કરવાનું હોય.
એણે કહ્યું છે મને કે તું ઉઠે ને એટલે સીધો પહેલો ફોન મને કરજે, એટલે હું પણ વહેલી ઉઠીને વહેલું ઘરનું કામ કરી નાખીશ. પછી અમારે બંને વાતો કરવાની હોય કે નહીં બધાની?
અરે પણ ક્યારેક ક્યારેક તો મને એવું લાગે છે કે તે લગ્ન મારી સાથે કર્યા છે કે તારી બેનપણી સાથે કર્યા છે?
સાચું કહું ને તો મને આવું જ લાગે, ખોટા લગ્ન કર્યા છે તમારી સાથે. કામિની સાથે લગ્ન કર્યા હોત ને તો આખું જીવન કેટલું,
કામિની સાથે એટલે કે હા, તો પછી મને આમ આમ શંકા થવા લાગે.
જો એ છોકરો હોત તો. હાય હાય હાય, શરમ કરો શરમ. શું વાતો કરો છો તમે આ? ગોવિંદ, તમને ખબર નથી, આજે મારું મૂડ બહુ ઓફ છે.
જો કેમ?
જો ને, આ રાજભાઈ કામિની માટે કંઈક સોનાની વસ્તુ લઈ આવ્યા છે અને એક બિચારી હું છું ભગવાન, મારી પાસે તો કંઈ જ નથી.
અરે મારી માં, રાજભાઈ છે ને એકદમ આશિક મિજાજનો માણસ છે. એની પત્ની કહે ને એટલે કદાચ એ કાંઈ પણ કરી શકે.
અને તમે બિલકુલ ગુંડા જેવા છો.
જો, પ્રેમ એની જગ્યાએ છે અને આશિકીને લટ્ટુ થઈ જવું એની અલગ જગ્યા છે, એટલે હું એ લાઈનમાં નથી આવતો.
પણ હું તો એવું જ ઈચ્છતી હતી ને જ્યારે કુંવારી હતી ત્યારે. પણ મેં તો લગ્ન પહેલાં કેવું કેવું વિચાર્યું હતું કે મારા લગ્ન થશે, મારો પતિ મને એટલો પ્રેમ કરશે, એટલો પ્રેમ કરશે ને કે ચોવીસ કલાક આ મારા પલ્લુમાં રહેશે. પણ હવે એવું નથી થતું.
હું હું કંઈ એટલો બધો લલ્લુ નથી કે તારું પલ્લું પકડીને ચાલુ. હવે જો, તારી મિત્રતા રાખ, હું ના નથી પાડતો, પણ થોડુંક હવે ઓછી કરી નાખ. તમે જેટલા ક્લોઝ થશો ને એટલા દૂર જશો, કારણ કે સ્પ્રિંગ જેટલી દબાતી હોય ને એટલી જ જોરથી ઉછળે છે.
સલાહ અપાઈ ગઈ તમારી, તમારી સલાહ અપાઈ ગઈ તો રોટલી બનાવું? ભૂખ નથી લાગી?
રોટલી હવે તારે બનાવી તો બનાવ, નહીં તો હવે મારો મૂડ ચેન્જ થઈ ગયો છે, હું બહાર જઈને ખાઈ લઈશ.
સારું લ્યો, તો તમે બહાર જઈને જમી લો. ખોટી મહેનત કોણ કરે હે ભગવાન.
ઠીક છે.
વળતા મારા માટે પણ કંઈક લેતા આવજો.
ને પેલું ભીંડાનું શાક છે એ એક કામ કરજે, બાજુમાં પેલા ભારતીબા છે ને, એ બિચારા એ જમ
એક નંબરની લુચ્ચી બૈરી છે, એને આપું ને એના કરતાં તો શેરીમાં ફેંકી દેવું સારું. એ તમને ખબર નથી, બહુ પૈસાવાળી છે. આ ડોશી છે ને રૂપિયા ભેગા કરે છે આખા ગામમાંથી વીણી વીણીને, અને દાનના નામ પર એક રૂપિયો નહીં.
બિચારી વિશે બિચારી વિશે આવું નહીં બોલ. મેં વીસ હજાર ઉછીના લીધા છે એટલે એટલે તું થોડું શાક આપ્યા કર.
બિચારી. હા
એની પાસે પૈસા ઘણા બધા છે. આમ થોડુંક આપણે સહાયતા રાખશું ને તો ક્યારેક જરૂર પડે તો કામ લાગે.
સારું સારું, પણ અત્યારે નહીં આપું હો. ગરમ ગરમ શાક તો એને બિલકુલ નહીં આપું. નહીં ને સાંજે મને ખાવાનું મન થયું તો, જો આપણે સાંજે શાક નહીં ખાઈએ ને તો એને આપી દઈશ.
ઠીક છે, બી તો ધ્યાન રાખતો રહેવાનું. અને હવે ડોસીને આગળ પાછળ બીજું કોઈ છે નહીં તો આમ કેવી વાત કરે છે.
મારી નાખું?
એટલે
તમે તો કહ્યું કે પૈસાવાળી છે તો ક્યારેક એને મારી નાખે તો બધા જ પૈસા આપણા થઈ જાય.
તો મારે ને તે કામ કરજે, તમારે ડોસીને મારવી જ હોય ને તો તું અને કામિની બંને જણા મારજો, એટલે તમે બંને જેલમાં ને અમે ભારતી બાના મહેલમાં.
હમ ઓહો, કેટલું લાંબુ પ્લાનિંગ છે. નહીં, બિલકુલ નહીં. આ પોલીસવાળા પકડશે ને તો તમારું જ નામ આપીશ.
અરે મારું શા માટે? હવે તો કોઈ પ્રૂફ રાખવાનો જ નથી ભાઈ, બરાબર ને? અને ખાલી કહેવાથી કોઈ માનવાનું નથી.
પ્રૂફ એ પણ છે. હવે તમે જાઓ ને, ભૂખ લાગી છે મને.
ભૂખ તો મને ઘણી લાગી છે, બરાબર, પણ જેટલો તે મને ભૂખથી તડપાવ્યો છે ને એનાથી વધારે તું તડપશે. રમ, તો બહુ શોખ છે ને તને આનાથી રમવાનો.
અરે મારું જમવાનું ન ભૂલતા.
મીરા, આ ક્યાં ગઈ મીરા?
અરે હા રહી કામિની, શું છે?
હું આમ ડાફોડે મારું છું, તું આમથી આવે છે. તારું ઘર તો છે ને ભૂલામણી જેવું છે આમ.
હમ ભૂલ ભુલૈયા પાર્ટ ટુ એ જ્યારે બનશે ને ત્યારે મારા ઘરમાં જ બનશે.
હા હા, એ તો મને ખબર જ છે. તું કયા ખૂણામાં ઘૂસી છે ને દેખાય જ નહીં. એક તો છે પાતળી એકદમ.
તું જમી? તને ભાવ્યું?
અરે તું મારી વાત તો છોડ, એક વાત તને કહું, સાંભળ મારી વાત.
હા બોલ.
મેં એક વસ્તુ વિચારી છે, તને કહેવા જ આવી છું ખાસ.
શું?
પહેલાં તું મને એમ કે તું મને ના નહીં પાડે,
હા હવે તને ક્યારેય ના પાડી છે? ક્યારેય ના નહીં પાડું. બોલ શું હતું?
પ્રોમિસ આપ.
પ્રોમિસ બાબા.
હમ હવે છે ને મેં એવું વિચાર્યું છે કે તું અને ગોવિંદ અને હું અને મારો વાલો રાજ, આપણે બધા ફરવા જઈએ.
લો, મને તો એમ લાગ્યું કે એવી તો શું વાત હશે કે આ છોકરી મને આટલું સરપ્રાઈઝ આપી રહી છે.
અરે મેં ટિકિટ લઈ લીધી છે, પણ મેં પ્લેનની ટિકિટ કઢાવી લીધી છે.
બિલકુલ નહીં, ગોવિંદ ક્યારેય નહીં માને, તને ખબર નથી, એક નંબરનો ચિંગુસિયો માણસ છે મારો ઘરવાળો.
અરે ના, તારા ગોવિંદને મનાવવાનું કામ મારા રાજનું છે, એ મનાઈ લેશે. તું ખાલી હા પાડ ને.
અને ના માન્યા તો હું તો હા જ પાડું ને, તને ખબર નથી મને તો કેટલો શોખ છે આપણે ફરવા જઈએ, સ્ટેટસ, યસ સ્ટેટસ મૂકી અને આખી સોસાયટીની બાઈઓને બધીને બળતરા થાય ને મને બહુ મજા આવે.
શોર્ટ શોર્ટ કપડાં પહેરીએ. હા, પણ મેં એક વસ્તુ વિચારી પણ છે.
શું?
મેં બધા કપડાં મારા લીધા છે ને એવા તારા પણ લઈ લીધા છે, એટલે તારે કોઈ ખર્ચો કરવાનો આવશે જ નહીં.
બિલકુલ નહીં, ગોવિંદ મને થોડી પહેરવા દેશે, એમને તો બિલકુલ નથી ગમતું.
કેમ? તારો ગોવિંદ તો છે ને ખરેખર ગોવલો છે, ગોવલો એક નંબરનો ગામડીયો છે, પણ એને છે ને તો હું સીધો કરી દઈશ, તું જો ને.
ના ના, એમ તો સારો છે બિચારો, ઘરવાળો છે મારો, એની વિશે એવું થોડી બોલાય.
તું જ છે ને અડધી તને બગાડે છે હાથે કરીને, ઘડીકમાં મારી બાજુ, ઘડીકમાં એની બાજુ. તું નક્કી કર, તારે મારી બાજુ રહેવું છે કે એની બાજુ રહેવું છે?
બે બાજુ તું તો મારી ફ્રેન્ડ છે ને, એટલે તારો સાથ તો હું ક્યારેય નહીં છોડું, પણ સાથે સાથે એ મારો પતિ છે ને, પતિ તો પરમેશ્વર કહેવાય.
હમ હા હા, આ પરમેશ્વર છે, પરમેશ્વર તમારા મંગળસૂત્ર પણ મેં અપાયું હતું તને, ભૂલી ગયા છે?
શું?
હપ્તા એના હું ભરું છું. વાહ, પર પરમેશ્વર વાળા આવી ગયા મોટા.
સારું સારું, સંભળાવવાની જરૂર નથી. ઠીક છે, આપણે એવું કરીશું ને, અત્યારે નહીં બોલીએ, ત્યાં જઈને અચાનક જ શોર્ટ કપડાં પહેરીશ એટલે એને સરપ્રાઈઝ મળી જશે, અને અહીંયાથી કહીશ ને તો ના પાડશે.
હમ તો તારે પેક, હા પણ તારે કોઈ પેકિંગ કરવાનું નથી, હું બધું કરી લઈશ.
ઠીક છે, અને હું શું કહું છું,
પણ હા, એક વસ્તુ તારે કરવાની છે, નાસ્તો તું બનાવી દેજે. થેપલા મને બહુ ભાવે છે, ચટણી લસણની એ પણ મને બહુ ભાવે છે, આથેલા મરચાં બધું તું લઈ લેજે.
ઠીક છે, હા હું બધી તૈયારીઓ કરીશ, પણ તું કંઈ નવા સમાચાર લઈને આવી કે નહીં?
હમ
આ સોસાયટીની કંઈ વાત મળી કે નહીં? મને ક્યાંય જવાનો ટાઈમ જ નથી મળ્યો આજ તો.
હાય, નવા સમાચારનું કીધું તો મને એક વસ્તુ યાદ આવી.
શું? બોલ જલ્દી.
મારા છે ને મહિના ઉપર દિવસ ચડી ગયા છે.
કદાચ હું પ્રેગ્નેન્ટ પણ હોઈ શકું.
સાચે? પણ કામિની, તું એક ટાઈમ તું એક સમય એમ કહે છે કે ફરવા જવું છે ને આ પ્રેગ્નન્સી, તું જોજે, હા, તું કંઈક બીજી સરપ્રાઈઝની બદલે બીજી સરપ્રાઈઝ ન આપતી.
હમ ના લી ગાંડી, કશું નહીં થાય. હશે તો પણ શું ફરક પડશે?
એ વાત પણ છે. સારું ચાલ, અગાઉથી કોંગ્રેચ્યુલેશન્સ, બેસ્ટ ઓફ લક.
અને મારી વાત સાંભળ ને, હું તને શું કહું છું, તું ગોવિંદને મનાઈ લેજે.
બોલે.
હો, મારી ટિકિટ બાતલ ન જવા દેતી.
આ ગોવિંદ માને કે ન માને, પણ મારી આંગળીઓ તૂટી જશે, છોડ.
તું છે ને તારી આંગળીઓ પર નહીં, તારા પૂરા બોડી પર, તારા પર બધો મારો અધિકાર છે ગોવિંદવાળી.
કામિની, આપણે બંને ફ્રેન્ડ છીએ.
હમ
આવી આવી વાતો જો મારો ગોવિંદ સાંભળશે ને તો એને એમ લાગશે કે છી.
હા, ઓ પણ આપણે એવા થોડી છીએ. હું તો તને એટલા માટે હક જતાવું છું કે તું મારી બેન છે, મારી બેનપણી છે, મારી જીગર જાન છે અને મને બહુ જ વાલી છે.
એ વાત તો સાચી. સારું ચાલ, હવે તું આવી છે તો ચા બનાવીને પીએ.
ચા? યાર તું કેવી છે યાર, આવી ગરમીમાં કોણ ચા પીવે? તો તારા ઘરનું એસી બી બંધ છે.
અ, ઠંડુ પીવું છે તારે?
આજે મને કેટલો પસીનો થાય છે.
ઠંડુ પીવું છે?
ઠંડુ નહીં, મારે તો બિયર બિયર પીવું છે.
કામિની, એક મારીશ, તને ખબર છે ને મારા ઘરમાં કોઈ વસ્તુ અલાવ નથી. ગોવિંદ,
તું સાલી મારી મોટી બેન થાય છે, નાની છે તો નાની રે, ચૂપ રે. મારા ફ્રીજમાં પડી છે, ચલ મારા ઘરે.
રહેવા દે ને કામિની.
અરે જોડે ચખના પણ ખાઈશું, કાજુ છે ફ્રાય કરેલા મસ્ત મસાલાવાળા.
ગોવિંદ સાંભળી જશે તો ખરેખર મારી નાખશે.
ગોવિંદની તો એસી કે તેસી. ચલ ને તું ચલ.
હા તો ચાલ.